અમરેલી તાલુકાના તરકતળાવ ગામ 3 દિવસનો રામદેવપીર મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો, જેના મૂર્તિદાતા શ્રી મનસુખભાઈ સાંગાણી અને સંદીપભાઈ સાંગાણી હતા. તેમજ મુખ્ય યજમાન પદે નિકુંજભાઈ સાંગાણી તથા ઘનશ્યામભાઈ દેવાણી રહ્યા હતા. તેમજ તરકતળાવ ગામના સમસ્ત દેવાણી પરિવાર સહયજમાન તરીકે રહ્યા હતા. 11 કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુ ગાદી ચુડા સોરઠના મહંત શ્રી ગોવિંદદાસ બાપુની ખાસ ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞના મુખ્ય આચાર્ય હરિઅદા મહેતા જેતપુરવાળા રહ્યા હતા. મુખ્ય મહેમાન તરીકે Gujarat વિધાનસભાના નાયબ દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. 3 દિવસ સમસ્ત ગામ ધુવાળા બંધ સાગમટે જમણવાર કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તરકતળાવ ગામ તેમજ દેવાણી પરિવાર અને સાંગાણી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. સ્ટેજ સંચાલનની જવાબદારી કલ્પેશભાઈ બોરડ દ્વારા સંભાળવામાં આવી હતી. સમગ્ર માહિતી કલ્પેશભાઈ બોરડ દ્વારા આપવામાં આવી હતી. AB Plus News, Amreli.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.